જગદંબા તું જોગણી અને મારી જપીએ જપીએ તિહારાય જાપ, પણ એવા અખંડ અખંડ તારા દીવડા બળે, હે મારી પરગટ આપો આપ. એવી ત્યારે જ્યારે મહાકાળીને યાદ કરવી હોય મારી ગોખલાવાળી મહાકાળીમાં, અને એમની જ્યારે દુહો મેં બનાવ્યો હોય ત્યારે, માતા મહાકાળી ગોખલાવાળી કાળી કરાળી ક્રોધાળી ક્રોધાળી, ભીતરમાં ભાળી સે પડસાળી, નવને જાળી નખરાળી, કામણ શિર કાળી ઘૂઘરિયાળી, હાથ ખપર લઈ આવતી માતા મહાકાળી ગોખલ્યાવાળી કાળી કરાળી ક્રોધાળી રે માડી કાળી કરાળી ક્રોધાળી.